નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શક્તિપીઠ પાવાગઢમાં આજ ગઈકાલે મહાકાળી માના મંદિરે વડોદરાથી આવેલ પટેલ પરિવારે ધજા ફરકાવી. મહાકાળી માના મંદિરે સવારના પહોરમાં જય માતાજી, જય મા કાલીના નારાથી આખો ચોક ભક્તિમય બન્યો હતો. ધજા ચડાવતા પહેલાં પરિવારના તમામ લોકોએ ધજાને પૂરી આસ્થાથી પોતાના માથા પર મૂકી ઢોલ નગારા સાથે મંદિરની પ્રદક્ષિણા કરી હતી. ત્યારબાદ ત્યાં ચોકમાં ગરબા રમીને પટેલ પરિવારે પોતાના પરિવાર માટે એમના મા કુળદેવી મહાકાળી માને સુખ, શાંતિ, સમૃદ્ધિથી પ્રાર્થના કરી અને આ અવસરે તેઓને ધન્યતા અનુભવી હતી. Manomanthan news, Pritam Kanojiya.
અમે વડોદરા ગોરવાથી આવીએ છીએ. મારું નામ ગુલાબ મારું નામ ગુલાબ મનુભાઈ પટેલ છે. અમારા કુળદેવી મહાકાળી માતા છે અને અમે અવારનવાર અહીંયા આગળ મહાકાળી માની અસીમ કૃપાથી અહીંયા આગળથી આવતા રહીએ છીએ અને આજે માતાજીની અસીમ કૃપાથી અમે અહીંયા આગળ આજે ધજા ચડાવવાનો અમને લાવો મળ્યો છે, જે અમે આજે ધજા ચડાવી છે. જય માતાજી.